મધ્યપ્રદેશથી નકલી પાંચસોના દરની નોટો છાપી અમદાવાદ શાક માર્કેટમાં વટાવવા આયેલી ટોળકી ઝડપાઈ. અમદાવાદના ચાણક્યપુરી શાક માર્કેટમાં નકલી નોટો વટાવવા આયેલી ટોળકીના છ લોકોની સોલા પોલીસે ધરપકડ કરી હતી અને બસો ને સુડતાલીસ નકલી નોટો પકડી પાડી હતી. આ ટોળકીએ પંદર દિવસ પહેલા રૂપિયા દિલ્હીમાં રૂપિયા સોના દરની રૂપિયા સાત હજારની નોટો વટાવી હતી. ચાણક્યપુરી શાક માર્કેટમાં સાંજે કેટલાક શંકાસ્પદ માણસો શાકભાજીની દરેક લારીઓ પર રૂપિયા પાંચસોના દરની નોટ વટાવી રહ્યા હોવાની સોલા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ એ એએસઆઈને બાતમી મળી હતી, જેથી તેઓ ટીમ સાથે ત્યાં પહોંચી દીપક જાદવ નામના માણસને પાંચસોના દરની નકલી પંદર નકલી નોટો સાથે પકડી પાડ્યો હતો. આ નકલી નોટો વિશે પૂછતા તે તેના અન્ય પાંચ મિત્રો સાથે મધ્યપ્રદેશથી આવ્યો હોવાનું કબૂલ કર્યું હતું. જ્યારે તેના મિત્ર મધ્યપ્રદેશ જવા માટે સાબરમતી રેલવે સ્ટેશન ગયાની કબૂલાત કરતા સોલા પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને ત્યાંથી ઉમેશ જાટવ, વિકાસ જાટવ, ઉમેશ જાટવ, ધર્મેન્દ્ર જાટવ અને ઋષિકેશ જાટવને દબોચી લીધા હતા. પૂછપરછ દરમિયાન તેમણે કબૂલ્યું કે ઉત્તર પ્રદેશમાં રહેતા તેમના મિત્ર યોગેશ જાટવે તેમને કલર પ્રિન્ટરની મદદથી નોટ છાપવાનું શીખવાડ્યું હતું.
તારીખ તેરના રોજ આપણે ચાણક્યપુરી શાક માર્કેટમાં અમારા જે બાતમીદાર છે એમના પાસેથી અમને માહિતી મળી હતી કે અમુક શંકાસ્પદ માણસો છે એ નકલી નોટ લઈને વટાવવા માટે બહાર નીકળેલા છે. એ બાતમી હકીકતના આધારે પોલીસ જે છે સંકલનમાં હતી પહેલાંથી જ, અને આરોપીઓને એમાંથી એક આરોપીને જે છે તાત્કાલિક ઓન the spot પકડવામાં આવ્યો. એ આરોપીની વિગતના આધારે બાકી આરોપીઓ ભાગી ગયા હતા, એટલે એમને પણ અમે બીજી જગ્યાઓથી ઝડપી પાડ્યા. ટોટલ છ આરોપી આમાં પકડાયા છે. જે ચોંકાવનારી વિગતો છે એમાં એમની પાસેથી બસો અને સુડતાલીસ નકલી નોટો પાંચસોની દરની એમની પાસેથી રિકવર થઈ છે અને સાથે સાથે બીજા મોબાઈલ્સને જે સાધનો છે એ પણ રિકવર કરવામાં આવ્યા છે. મૂળ રૂપથી આ આખીની આખી એક ગેંગ છે જે છ લોકો અત્યારે અમને પકડ્યા છે અને બાકીના લોકોની ધરપકડ થવાની હજુ બાકી છે. એમાં તાલુકો મેગાવ, જિલ્લા ભિંડ, મધ્યપ્રદેશના બધા વતની છે અને ત્યાં જે લોકોએ કલર પ્રિન્ટરના માધ્યમથી આ નકલી નોટો જે છે બનાવી હતી. અમદાવાદ ચૂંકિ એક બહુ મોટું શહેર છે અને એમાં રાતના અંધારામાં આ લોકો નોટ વટાવીને પોતાનું ઈરાદો પૂરું પાડવાના ઈરાદેથી અહીંયા આવ્યા હતા અને તે દરમિયાન જ ઝડપાઈ ગયા.
હેબિચ્યુઅલ ઓફેન્ડર છે સાહેબ આ?
હા, એમાંથી એક આરોપીની વિરુદ્ધમાં યુપીમાં ઓલરેડી નકલી ચલ ચલની નોટો બનાવવાનું ગુનો દાખલ થયેલું છે અને આ આરોપીઓ જે છે એ પહેલાં એક પ્રયોગ કરેલો હતો એકચ્યુઅલમાં કે પહેલાં સોની દરની ચલની નોટ બનાવી હતી અને દિલ્હી ખાતે જઈને છ સાત હજાર રૂપિયા એમાંથી ખર્ચ કર્યા એ પ્રમાણે અને એક પ્રયોગના ધોરણે સક્સેસફુલ ગયા. ત્યારે પછી એમનું જે હિંમત વધી અને એના લીધે પાંચસોના દરની જે નોટો છે એ બનાવીને અહીંયા વટાવવા માટે આટલી મોટી સંખ્યામાં આવ્યા.
સાહેબ, માસ્ટર માઇન્ડ કોણ છે? કોનો વિચાર આવ્યો હતો? આરોપીઓનો રોલ કઈ રીતનો છે?
એમાં મેઇન જે ગેંગ લીડર તરીકે છે ઉમેશ ઉર્ફે ઉમેશ ઉર્ફે અનુરાગ કમલેશ જાટવ, આ એક મેઇન આરોપી છે. એની સાથે બીજા દીપક રામ સહાય, વિકાસ લાલારામ અને ઉમેશ મુકંદીલાલ જાટવ, આ ચાર મેઇન આરોપીઓ છે ને એની સાથે બે બીજા ધર્મેન્દ્ર રામરતન અને ઋષિકેશ ઉદયભાન, આ બે બીજા જે છે એ માર્કેટમાં જઈને વટાવવાનું કામ કરે અને બાકી ચાર જે છે એ નોટ છાપવાનું, કટિંગ કરવાનું, એમાં ગ્રીન ટેપ લગાડવાની, સાથે સાથે એમની કલર પ્રિન્ટિંગ કરવાની, આ બધી જ કાળજી રાખવા માટે મેઇન ચાર આરોપીઓ અને બાકીના બે જે છે એ માર્કેટની અંદર સર્ક્યુલેશન કરવા માટેના દાયિત્વ સાથે હતા.
સાહેબ, આરોપીનું એજ્યુકેશન શું છે? આ વિચાર કેવી રીતે આવ્યો? કોઈ જગ્યાએથી ટિપ્સ મેળવી હતી કે કેમ?
બહુ વધારે પડતું ભણેલા નથી, પરંતુ એ લોકોએ પહેલાંથી જ જ્યારે એક પ્રયોગ કર્યું ત્યારે ત્યારે એ લોકોની હિંમત વધી ગઈ. અને એક જે આરોપી જેને મેં કીધું કે એને પકડવાનું બાકી છે એ યુપીના એક કેસમાં ઓલરેડી પકડાઈ ચૂકેલું છે. એ માણસે એ લોકોને સમજ કરી, એ લોકોને એમને મોટિવેટ કર્યા અને સમજ પાડી કે કઈ રીતે નકલી નોટ બનાવીએ છીએ, એટલા માટે એ લોકોથી ટ્રેનિંગ લઈને પછી એ લોકો આગળ વધ્યા.
સાહેબ, મધ્યપ્રદેશથી અહીંયા આવ્યા હતા, અહીંયાથી વિસ્તારથી પરિચિત હતા કે કેમ ભૌગોલિક પરિસ્થિતિથી અને કઈ કઈ જગ્યાએ વટાવવાનો પ્લાન હતો?
ખાસ ખાસ કરીને એવું કંઈ એરિયાથી માહિતગાર હતા નહીં, પરંતુ બધા આરોપીમાંથી એક આરોપી જે છે એમનો એક રિશ્તેદાર અહીંયા રહેતો હતો, તો એટલે એમને ઘરે જઈને જમીને આ લોકોની પ્લાનિંગ એવી હતી કે સાંજના ટાઈમમાં શાક માર્કેટ હોય કે ભીડભાડવાળા વિસ્તાર હોય તે વિસ્તારોમાં રાતે ગર્દી વધારે હોય, અંધારાનો લાભ હોય, તો એટલે લોકોને આઈડેન્ટિફિકેશન ના થાય કે કઈ પ્રકારના નોટ એમની પાસે છે અને એ નોટની અંદરની જે ઝીણવટભરી વસ્તુઓ છે એ ઘણી વખત નેગ્લેક્ટ થઈ જતી હોય. એ ધ્યાને રાખીને આ લોકોએ ગર્દીવાળા વિસ્તારને અમદાવાદ જે મોટો શહેર છે એમને એને ટાર્ગેટ કરેલું.
અગાઉ ક્યારે આ રીતે માર્કેટમાં વટાવી છે કે કેમ?
અમે કીધું આપને જે રીતે કે દિલ્હીની અંદર ઓલરેડી સોના દરની ચલની નોટો લગભગ દસ હજાર જેને ગણી શકીએ આપણે ટોટલ કિંમત, એ ત્યાં વટાવીને પછી એ લોકોની હિંમત વધી હતી.
પાંચસોની નોટો પ્રથમ વખત જ છાપી.
પ્રથમ વખત જ અહીંયા આવ્યા.
નોટો સાહેબ ક્યાં છાપી હતી, કેટલા સમય પહેલા છાપી હતી અને કેટલા સમય પહેલા અહીંયા આવ્યા?
એમાં એ તો જે દિવસે આવ્યા હતા તે દિવસે જ પકડાઈ ગયા, પરંતુ જે નોટો જે છે એમના પોતાના ઘરમાં જે લોકોએ એક પોતાનું પ્રિન્ટર પણ નહીં વસાવ્યું. એમના એક પરિચિત વ્યક્તિ છે સંતોષ પાઠક, એમની પાસેથી પહેલા સોના દરની નોટો જે છાપી હતી તે વખત તેની પાસેથી પ્રિન્ટર લાયા અને બીજી વખત એક જે આરોપી છે એમના પોતાના જીજા છે એમની પાસેથી પ્રિન્ટર લાયા અને પ્રિન્ટર લાવીને પોતાના ઘરમાં રાખી રાતના સમયમાં છાપીને પછી એ લોકોએ આખું આખું કાવતરું કર્યું.
એ સુડતાલીસ જ.
સાહેબ, યુપીનો છે.
છાપી હતી કે બીજી બી છાપી હતી ત્યાં રાખી?
ના, એમાં એમાં એ લોકોની પ્લાનિંગ એવી હતી કે પહેલા અહીંયા આવીને આ જે રીતે દિલ્હીમાં ગયા અને પછી ત્યાં સક્સેસફુલ થઈ ગયા, એ રીતે જ અત્યારે જેટલા છાપ્યા એ નોટો એક વખત વટાવી લે, સક્સેસફુલ થઈ જાય પછી એ લોકો આગળ વધારાના છાપવાના હતા. હજુ અમારી ટીમ જે છે કોર્ટની સમક્ષ એમને બધું લોકોને ત્યાં સબમિટ કર્યા હતા, પ્રોડ્યુસ કર્યા હતા, તો નામદાર કોર્ટે બાર દિવસના રિમાન્ડ એમાં આપ્યા છે અને બાર દિવસના રિમાન્ડ પછી હજુ જે તપાસ આગળ વધવાની છે, એમાં બીજા કોઈ આરોપીઓ એની અંદર સંડોવાયેલા હોય તો એમની પણ તપાસ થશે. સાથે સાથે જે આપે કીધું એ પ્રમાણે અગર વધારાના નોટ એ લોકોએ છાપ્યા હોય તો એમની પણ રિકવરી કરવાની અત્યારે અમારી તૈયારી છે. સાથે.